સમાચારમાં આગળ વાત કરીએ માંગરોળની, તો માંગરોળ શૌર્ય રથયાત્રાનું કામનાથ ખાતે સ્વાગત કરાયું છે. ત્યારે માંગરોળ શહેર ખાતે આ પ્રસ્થાન થયું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળ આયોજિત શૌર્ય રથયાત્રાનું માંગરોળ ખાતે સ્વાગત કરવામાં આવ્યું. માંગરોળ શૌર્ય યાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શહેરના માર્ગો ઉપર આ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી વિનુભાઈ મેસવાણિયા, લિનેશ સોમૈયા, પરેશ જોશી અને બજરંગ દળના માંગરોળ પ્રખંડ દ્વારા શૌર્ય યાત્રાનું ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ શૌર્ય યાત્રાનું ઠેર ઠેર જગ્યાએ પર મહાન અનુભવો તેમજ માંગરોળની જનતા દ્વારા શૌર્ય યાત્રાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
તેનું આગમન થતાં માંગરોળમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો અને લોકો જોડાયા હતા. જે યાત્રા માંગરોળના મુખ્ય માર્ગો ઉપર ટાવર થઈને, લીમડા ચોક થઈને બંદર ખાતે પૂર્ણ કરવામાં આવી અને બંદરે પણ એક ભવ્ય ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંગરોળના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો તમામ જોડાયા હતા.
પ્રાંત અધિકારી, વિભાગ અધિકારી,
અને યાત્રામાં પ્રાંત અધિકારી, વિભાગ મંત્રી અને બજરંગ દળ વિભાગ પ્રમુખ સહિતના મોટી સંખ્યામાં આગેવાનો પણ ઉપસ્થિત.
વિભાગ સંયોજક, જિલ્લા ટીમ. આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બજરંગ દળ શૌર્ય જાગરણ યાત્રાનું જે નિર્માણ કરવામાં આવ્યું છે, તે શૌર્ય યાત્રા આખા ભારતભરમાં ભ્રમણ 23 તારીખથી ગત શરૂ થઈ છે. જ્યારે આલીદર બોરીદર દેવાજ બોદરના જન્મ આપણે સ્થાનથી આ યાત્રાઓનું શુભ પ્રારંભ કર્યું અને 26 તારીખ દરમિયાન માંગરોળ શહેરમાં આ યાત્રાનું ભ્રમણ થઈ રહ્યું હતું. આ યાત્રા જે હિન્દુ સનાતન ધર્મ ઉપર જે આક્રમક થઈ રહ્યા છે, જે આપણી સનાતન સંસ્કૃતિ વિરુદ્ધ થઈ રહી છે, તો આ સંસ્કૃતિમાં પુનઃ આપણા યુવાનોને જોડવા અને ધર્મનું પુનઃ સ્થાપિત કરવા માટે આ યાત્રાનું નિર્માણ કર્યું છે. તે આ યાત્રા સ્થિત માંગરોળ શહેરમાં જ્યારે યાત્રા ભળી તો સનાતન ધર્મ હિન્દુના યુવાનો આ યાત્રાઓમાં જોડાણા અને બહુ ઉત્સાહથી આ યાત્રાનું સ્વાગત થયું. ગામ ગામ જ્યાં દીકરીઓ દ્વારા સામૈયા થયા અને હું આ યાત્રાના માધ્યમથી વિશ્વ હિન્દુ પરિષદથી આહવાન કરું છું સમગ્ર સનાતન ધર્મને કે આવો એક સાથે મળી અને પુનઃ ધર્મની સ્થાપના કરીએ અને ભારતને પરમ વૈભવના શિખર પર પહોંચાડી અને સનાતન ધર્મનો સદાયને માટે જય થાય એવા પ્રયાસ સાથે.